નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કમોસમી વરસાદથી કેરીના પાકને થશે વ્યાપક નુકસાન. અમિત શાહના નેતૃત્વમાં નારણપુરામાં યોજાયેલ કાર્યકર સંમેલન. ગર્ભાવસ્થામાં થાઇરોઇડની તપાસ જરૂરી. સત્ય આર્ટ ગેલેરીમાં યોજાશે ગુજરાત ફોટો ફેસ્ટિવલ 2015. મુખ્યમંત્રીની સૌજન્ય મુલાકાત લેતા ઇન્ડિયન કોસ્ટગાર્ડના એડિશનલ ડાયરેક્ટર એપીએસ બસરા. સૌરાષ્ટ્રમાં મોટાભાગે કેસર કેરીનું ઉત્પાદન થાય છે, જેમાં ગીર સોમનાથ જિલ્લાના તલાલા ગીરની કેસરની કેરી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. પરંતુ આ વખતે ખરાબ હવામાન અને કમોસમી વરસાદના કારણે કેસર કેરીના શોખીન માટે નિરાશાજનક સમાચાર છે. કમોસમી વરસાદ અને ખરાબ હવામાનના રાઉન્ડના પરિણામ સ્વરૂપે કેસર કેરીના પાકને નુકસાન થયું હોવાનું હવે ખેડૂતો પણ કબૂલી રહ્યા છે. આ વખતે બજારમાં કેરી ઓછા પ્રમાણમાં દેખાશે, સાથોસાથ કિંમતમાં પણ વધારો જોવા મળશે. કેસર કેરીના પાકને વરસાદ અને ખરાબ હવામાન કારણે 90% નુકસાન થયું છે. કેરીના પાકના નુકસાનના સમાચાર સાંભળીને કેરી શોખીના લોકો પણ ચિંતાતુર થઈ ગયા છે. ખેડૂત વર્ગ દ્વારા 10 દિવસ અગાઉ જ ખાસ પ્રકારના જંતુનાશકનો છંટકાવ કરાવ્યો હતો, પરંતુ આ તમામ બાબતો અયોગ્ય સાબિત થઈ છે. સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને કે તલાલા ગીરમાં કેસર કેરીનું ઉત્પાદન સૌથી વધુ થાય છે. આ વખતે કમોસમી વરસાદના પરિણામે પાકને ઘણું નુકસાન થયું હોવાનું ખેડૂતો માની રહ્યા છે, જેના કારણે હવે માર્કેટમાં પણ કેરી ઓછી દેખાશે અને ભાવ પણ આસમાને પહોંચી જાય તો નવાઈ નહીં, જેના લીધે ખેડૂત વર્ગમાં વ્યાપક નુકસાન સાથે કેરીનો શોખીન પણ નિરાશા જોવા મળી રહી છે. નારણપુરા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહની ઉપસ્થિતિમાં ગઈકાલે કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. અમિત શાહે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં 17 કરોડ કરતા વધુ મત મેળવી પ્રજાના પ્રચંડ સમર્થનથી પૂર્ણ બહુમત મેળવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ તથા કાર્યકરોની સંગઠન શક્તિ બિરદાવવા લાયક છે. 10 કરોડ સદસ્યો બનાવવા લક્ષ્યાંક પૂર્ણ કરીને લક્ષ્યાંક પૂર્ણ કરીને પ્રજાના સેવા કરવાનું લક્ષ્ય હોવું જોઈએ. શ્યામપ્રસાદ મુખર્જીથી લઈને સ્વ નાથાલાલ ઝઘડા સુધીના સ્મરણીય નેતાઓની તપ સાધના પ્રતાપે ભાજપ એક મજબૂત સંગઠન સ્વરૂપે ઉભરી આવી છે. નારણપુરા વિધાનસભા વિસ્તારના નવદીપ હોલ મંગળવારે રાત્રે યોજાયેલી ભાજપના નારણપુરા વિધાનસભા કાર્યકર સભામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને નારણપુરા ધારાસભ્ય અમિત શાહ કાર્યકરોને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે 10 કરોડ સભ્યો નથી, તેમાં કોઈ લક્ષ્યાંક સ્થાન નથી. આગામી દિવસોમાં આવનારી પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ ચાલશે. આ સભામાં પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજા, રાજ્યકક્ષાના આરોગ્ય મંત્રી શંકરસિંહ ચૌધરી, પ્રદીપસિંહ જાડેજા, નરહરી અમીન સહિતના અન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે વિધાનસભા મત વિસ્તારની સભા જાહેર હોવાથી મીડિયા સહિતના લોકોને પ્રવેશ અપાય છે, પરંતુ આ સભાને એકદમ ખાનગી રાખવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. નવજાત શિશુમાં થતા કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમ અને નિયોનેટલ સ્ક્રીનિંગના ફાયદા અંગે જાગૃતિ લાવવાના હેતુથી એક ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીએસ હોસ્પિટલના ડોક્ટર તિવેન મારવા, પીડિયાટ્રિક્સના ડોક્ટર સાલ્મી મહેતા અને વીએસ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સુષ્મા શાહે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમ તપાસ, તેના લક્ષણો અને અસરો, આ બીમારીમાં નિયોનેટલ સ્ક્રીનનું મહત્વ અને આ બીમારી અંગે જાગૃતિ લાવવામાં સરકારી તંત્ર અને આરોગ્ય વિભાગની ભૂમિકા અને કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમની તપાસ અંગે વાતો કરતા ડોક્ટર સુષ્મા શાહે જણાવ્યું હતું કે ગર્ભ વખતે થાઇરોઇડ હોર્મોનની થોડી માત્રા માતાથી બાળકમાં પહોંચી જાય છે. જો બાળકમાં કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમનું પ્રમાણ ખ્યાલ આવી જાય તો તેમાં તાત્કાલિક થાઇરોઇડનું હોર્મોનનું રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે. ઘણા લોકો બહુ સામાન્ય સ્તરની બુદ્ધિમત્તા સાથે જીવન જીવતા હોય છે. આવા લોકોને મંદબુદ્ધિ પણ ન કહી શકાય, પણ તેઓ કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમનો ભોગ બનેલા હોઈ શકે છે. જીવનની જરૂરિયાતમાં પૂરતી સારવારથી સામાન્ય વિકાસ અને સમજદારી મેળવી શકાય છે. તેથી માતાએ ગર્ભાવસ્થામાં ફરજિયાત કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમની તપાસ કરાવવી જોઈએ, જેથી સમયસર પૂરતી સારવાર દ્વારા હાઇપોથાઇરોઇડિઝમનો ભોગ બનેલા બાળકનો સામાન્ય શારીરિક અને માનસિક વિકાસ થઈ શકે. આ એક સામાન્ય તપાસ છે જે ભારત સરકારની સહિત અનેક હોસ્પિટલ અને લેબોરેટરીમાં ઉપલબ્ધ છે. ડોક્ટર મારવાણીએ વધુમાં જણાવ્યું હતું કે આ કોઈ જીનેટિક બીમારી નથી. ગર્ભવતી મહિલાઓએ બીમારીની સારવાર દરમિયાન એન્થોઝાઇન દવાઓ પણ આપવામાં આવે છે. આ સમયે કિડ્સમાં હાઇપોથાઇરોઇડિઝમનું જોખમ વધી જાય છે. આવા કેસોમાં માતાને રેડિયો એક્ટિવ આયોડિન આપવામાં આવે છે, ત્યારે બાળકમાં કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમનું પ્રમાણ વધી જાય છે.
બાળકને જન્મથી થાઇરોઇડની તકલીફ હોવી અને આ વસ્તુ ખૂબ જ અગત્યની છે, કારણ કે બાળકોને જે જન્મથી થાઇરોઇડની તકલીફ હોય છે એનું નિદાન ખૂબ લેટ થતું હોય છે અને એનું રફલી નિદાન 3, 4, 5 મહિને થતું હોય છે અને બાળકની બુદ્ધિનો વિકાસ જન્મથી થાઇરોઇડ ઉપર નિર્ભર કરતો હોય છે. જો થાઇરોઇડ હોર્મોનની કમી હોય તો બાળક મંદ બુદ્ધિનો થઈ જતો હોય છે અને દર મહિને જો આ નિદાન લેટ થાય તો આઈક્યુ પોઈન્ટમાં 5નો ઘટાડો થાય. એટલે આજે અમે બધા ડૉક્ટર મિત્રો કોન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમની જાગૃતિકરણ માટે ભેગા થયા અને એના વિશે અમે વાત કરી છે. એટલે દરેક નવજાત શિશુનો થાઇરોઇડનો ટેસ્ટ જન્મ થયાના ત્રીજાથી પાંચમા દિવસમાં થઈ જવો જોઈએ અને આ કારણસર જે બાળકોને થાઇરોઇડની તકલીફ હોય તો એનું નિદાન વહેલાસરે થાય અને એમને થાઇરોઇડ હોર્મોનની ટ્રીટમેન્ટ મળી શકે અને એમને ઇન્ટેલેક્ચ્યુઅલ રિટાર્ડેશન અથવા મંદ બુદ્ધિના થતા બાળકો બનતા અટકાવી શકે. પાશ્ચાત્ય દેશોમાં 4000માંથી એક બાળકને કન્જેનિટલ હાઇપોથાઇરોઇડિઝમની તકલીફ હોય છે, એટલે કે જન્મથી થાઇરોઇડ હોર્મોનની કમી. આપણા દેશમાં જે આંકડાઓ છે એમાં 1100થી 2500 જેટલા બાળકો જન્મ થાય છે, એમાંથી એકને જન્મથી થાઇરોઇડ હોર્મોનની કમીના કિસ્સાઓ અથવા કેસીસ નોંધવામાં આવ્યા છે.
નવજીવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈ અને ઓર્ગેનાઇઝર શિલ્પા દેસાઈ, તોરલ વ્યાસ, હિમાંશુ પંચાલ, મિતુલ કજરિયા અને પ્રીતિ ભટ્ટે નવજીવન ટ્રસ્ટના પરિસરમાં આવેલ સત્ય આર્ટ ગેલેરીમાં 19 માર્ચથી 22 માર્ચ સુધી 4 દિવસીય ગુજરાત ફોટો ફેસ્ટિવલ 2015ની ઘોષણા કરી હતી. નવજીવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈ ગુજરાત ફોટો ફેસ્ટિવલની વિગતો આપતા જણાવ્યું હતું કે અમે ગુજરાતમાં પ્રથમવાર એવા 4 દિવસીય ફોટો ફેસ્ટિવલનું આયોજન કરવા આનંદિત છીએ. આ એક સામાન્ય શરૂઆત સાથે હું મારી ટીમ આ વાર્ષિક ફેસ્ટિવલમાં દેશભરના તેમજ વિદેશોના ફોટોગ્રાફર્સને આમંત્રણ આપીને આ શરૂઆતને વિસ્તૃત કરવા જઈ રહ્યા છીએ. 4 દિવસના ફોટો ફેસ્ટિવલમાં ગુજરાતના તિથલ જાણીતા ફોટોગ્રાફર સ્વ અશ્વિન મહેતાના શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે, જેમની ફોટોગ્રાફી ભારત અને દુનિયામાં ફોટોગ્રાફી એક નવો દ્રષ્ટિકોણ આપ્યો છે. આ ઉપરાંત ફેસ્ટિવલની અન્ય વિશેષતામાં અન્ય ફોટોગ્રાફરમાં રઘુ રાયના પુસ્તકોનું વિમોચન કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. ગુજરાત ફોટો ફેસ્ટિવલ 2015ની ઓર્ગેનાઇઝ ટીમમાં શિલ્પા દેસાઈ, તોરલ વ્યાસ, હિમાંશુ પંચાલ, મિતુલ કજરિયા અને પિત્રી ભટ્ટે પણ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહ્યા હતા અને ફેસ્ટિવલ વિગતની તમામ વિગતો મીડિયાને આપી હતી.
આ વિચાર એવી રીતે જ આવ્યો કે જનરલી આપણે ત્યાં જ્યારે દિલ્હીમાં થાય કે ગોવામાં થાય કે મુંબઈમાં થાય ત્યારે આપણા ફોટોગ્રાફરો ત્યાં જાય છે, પણ એકચ્યુઅલી આપણી પાસે ગુજરાત પાસે પણ એટલું જ બધું એટલા જ સારા ફોટોગ્રાફરો છે જે લોકોને આપણે કદર કરતા નથી. યંગમાં છે, યંગ છોકરાઓ પણ છે અને મોટી ઉંમરના પણ છે. તો એવો એક વિચાર આવ્યો કે શા માટે, અને અમે હમણાં આજ આર્ટ ગેલેરી શરૂ કરી છે.
અમે લોકો ત્રણ ફોટોગ્રાફરો જુદા જુદા જિલ્લામાંથી અમે પસંદ કર્યા, જે અમારી નવજીવનની અને ગાંધીજીની જે વિચારસરણી હતી એ પ્રમાણે અમે ત્રણ જિલ્લામાંથી એવા ફોટોગ્રાફરો પસંદ કર્યા અને યંગ ફોટોગ્રાફરો જે લોકો સારું કામ કરી રહ્યા છે, અને એ લોકોને અમે 21,000 રૂપિયા આપી અને પુસ્તક આપીને એ લોકોનું સન્માન કરીશું. અને એ લોકોનું એક છે એ એક બનાસકાંઠાના છે, રાજેશ પટેલ કરીને, કાલોલમાં રહે છે, બહુ નાનું ગામ છે અને હોલિવૂડ સ્ટુડિયો કરીને ચલાવે છે.
ત્રણ ફોટોગ્રાફરો ક્યાંના છે, એમની થીમ શું છે ખાસ?
અને ચાંપાનેર અને એવા બધા જે અથવા તો ત્યાંનું જે કલ્ચર છે એને બહાર લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે અને વર્ષોથી કામ કરે છે, 25 એક વર્ષથી ચલાવે. પછી બીજા એક છે અશોક ચૌધરી કરીને છે, એ મુન્દ્રામાં રહે છે અને મુન્દ્રામાં અને કચ્છમાં એક ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ કરીને એક પક્ષી છે જેની સેન્ચુરી છે અને એશિયામાં એક જ સેન્ચુરી છે અને એમાં 50 બર્ડ્સ જ બચ્યા છે. એને બચાવવા માટેનું જે કરવું પડે એના માટે અશોક ચૌધરી કામ કરી રહ્યા છે.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ભારતીય તટ રક્ષક દળના કોસ્ટગાર્ડના પશ્ચિમ ક્ષેત્રના એડિશનલ ડાયરેક્ટર જનરલ APS બસરાએ ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. તેમને કોસ્ટગાર્ડના આઈજી KS શેરોને અને મુખ્યમંત્રી અગ્ર સચિવ ગિરીશચંદ્ર મુર્મુને આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં દરિયાઈ સીમાઓની સુરક્ષા વગેરે વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.